તો મહત્વના સમાચાર મળી રહ્યા છે. નજર કરીએ મહત્વના સમાચાર પર. Surat ના તક્ષશીલા અગ્નિકાંડમાં પણ ભીનું સંકેલાયું છે. તક્ષશીલા કાંડમાં પણ પીડિતોને હજુ ન્યાય નથી મળ્યો. પીડિતો ન્યાય ઝંખી રહ્યા છે. Surat ના તક્ષશીલા કાંડમાં 22 બાળકોના મોત થયા હતા. તપાસ પંચના રિપોર્ટ, તક્ષશીલા કાંડમાં 22 વિદ્યાર્થીના મોત થયા હતા. તો આ વિશે જ વધુ માહિતી માટે જોડાઈ ગયા છે સંવાદદાતા સાહિસ. સાહિસ, તક્ષશીલા કાંડ થયો, આટલા વર્ષ થઈ ગયા તેમ છતાં પણ પીડિતો ન્યાય ઝંખી રહ્યા છે, હજુ ન્યાય નથી મળ્યો.
જી બિલકુલ, તક્ષશીલા કાંડને 5 વર્ષ પૂર્ણ થયા છે. શુક્રવારના રોજ 5 વર્ષ પૂર્ણ થયા હતા. હજી સુધી પરિવારને ન્યાય મળ્યો નથી. જે દિવસે ઘટના બની હતી ત્યારે તમામ સરકારના જે મંત્રીઓ છે તે Surat આવી પહોંચ્યા હતા. પરિવારજનોને આશ્વાસન આપવામાં આવ્યું હતું કે ન્યાય મળશે, જે પણ કસૂરવાર હશે તેમની સામે કાર્યવાહી કરવામાં આવશે, પરંતુ વાતો સામે આવી રહી છે. એટલું જ નહીં પરંતુ પરિવારને હજી સુધી ન્યાય મળ્યો નથી. GSTVની ટીમ દ્વારા કૃષ્ણા ગજેરાના પિતા જ્યારે જયસુખ ગજેરા સાથે વાત કરવામાં આવી ત્યારે તેમણે પણ જણાવ્યું હતું કે 5 વર્ષ થઈ ગયા છે, હજી સુધી ન્યાય મળ્યો નથી, કસૂરવાર સામે કાર્યવાહી કરવામાં આવી નથી. અધિકારીઓ જે હતા તે હજુ સુધી પણ નોકરી પર યથાવત જોવા મળી રહ્યા છે. એટલું જ નહીં પરંતુ ગંભીર બેદરકારી તમામ અધિકારી હોય કે પછી મંત્રીઓની પણ ગણવામાં આવી રહી છે. પીડિતોને હજી સુધી ન્યાય મળ્યો નથી.
જી સાહિસ, એટલે કે મામલો જ્યારે તાજો તાજો બન્યો હોય, ઘટના જ્યારે તાજી તાજી બની હોય ત્યારે આમ કરી દઈશું ને તેમ કરી દઈશું એવી વાતો થતી હોય, પછી અમુક વર્ષો પછી તો તેને કોઈ પૂછતું પણ નથી.
જી બિલકુલ, ચોક્કસથી વાત સાચી છે. જ્યારે બનાવ બનતો હોય છે ત્યારે તમામ ધારાસભ્ય નેતાઓ આવી જતા હોય છે અને વાતો પરિવારજનોને કરતા હોય છે. જે ટ્યુશન ક્લાસીસ છે તેમની સામે કાર્યવાહી કરવામાં આવશે, જે પણ કસૂરવાર હશે તેમની સામે કાર્યવાહી કરવામાં આવશે, પરંતુ માત્ર ને માત્ર જે દાવા છે તે પોકળ સાબિત થતા હોય છે. તક્ષશિલા અગ્નિકાંડમાં કોચિંગ ક્લાસના સંચાલક ભાર્ગવ ભૂટાણી, તક્ષશિલા આર્કેટના બિલ્ડરો સૌજી પાડગાર, જિગ્નેશ હરસુખ અને દિનેશભાઈ તેમના દ્વારા કાર્યવાહી કરવા સામે કાર્યવાહી કરવાની બદલે તેમને છટકવામાં આવ્યો છે. Municipal chief deputy officer Kirti Mod અને સંજય આચાર્ય સામે પણ કોઈ કાર્યવાહી કરવામાં આવી નથી. Surat મહાનગરપાલિકાના કાર્યપાલ એન્જિનિયર પરાગ મુનશી, જયેશ સોલંકી તેમજ deputy engineer Vinu Parag, Himanshu Gajjar, junior engineer Atul Gorsawala તમામ અધિકારીઓનો હજુ પણ બચાવ જોવા મળી રહ્યો છે. દક્ષિણ ગુજરાત વીજ કંપનીના ડેપ્યુટી એન્જિનિયર દીપક નાયકનો પણ હાલ બચાવ કરવામાં આવી રહ્યો છે. જે ટાઈમે સરથાણા ખાતે આવેલ તક્ષશિલાની અંદર અગ્નિકાંડની ઘટના સામે આવી હતી, 22 બાળકો હોમાઈ ગયા હતા આગની અંદર, ત્યારે આ તમામ અધિકારીઓ જવાબદાર હતા, પરંતુ તેમની સામે કાર્યવાહી કેમ કરવામાં નથી આવી તે પીડિતો પ્રશ્નો પૂછી રહ્યા છે. સરકાર પાસે ન્યાયની માંગણી કરી રહ્યા છે. સરકાર આ પીડિતોની વેદના સાંભળશે કે કેમ તે પણ એક મોટો પ્રશ્ન ઉપસ્થિત થઈ રહ્યો છે. રાજકોટની અંદર જે રીતના ટીઆરબી ગેમ ઝોનની અંદર ઘટના બની હતી, ગરમીનો પારો 46 ડિગ્રી છે અને 46 ડિગ્રી વચ્ચે પણ લોકો રસ્તા ઉપર ઉભા રહેવા માટે તૈયાર નથી, ત્યારે આ આગની અંદર જે બાળકો હોમાઈ ગયા હતા તે બાળકોની વેદના કઈ રીતના હશે? વાલીઓ ન્યાયની માંગણીઓ કરી રહ્યા છે, પરંતુ અત્યાર સુધી તેમને પણ પરિવારને ન્યાય મળ્યો નથી. ક્યાંક ને ક્યાંક પરિવાર પણ ન્યાયના આશાએ સરકાર પાસે બેઠી છે. જી.
જી, આભાર સાહિબ.